નખત્રાણા ગણેશનગરની જમીન પર માથાભારે ઈસમો દ્વારા ગેરકાયદેસર દબાણ કરી લેવાતા આવેદનપત્ર આપવામાં આવ્યું. નખત્રાણા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં નખત્રાણાના ગણેશનગરના દલિત, મુસ્લિમ અને કોળી સમાજને સાર્વજનિક ઉપયોગ માટે લાગુ પડતી જમીન પર અન્ય માથાભારે ઈસમો દ્વારા ગેરકાયદેસરનો દબાણ કરી અને દબાવી લેવામાં આવ્યું છે અને ધાકધમકી આપવામાં આવી છે. માટે આજે આ રજૂઆત દ્વારા સ્પષ્ટપણે જણાવાયું છે કે આ દબાણ ટૂંક સમયમાં દૂર કરવામાં આવે, અન્યથા આ સર્વે રહેવાસીઓને સાથે રાખી અને દબાણ દૂર કરવામાં આવશે અને જે કાયદો વ્યવસ્થા બગડશે તેની તમામ જવાબદારી તંત્રની રહેશે. આ આવેદનપત્રમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જિલ્લા પ્રમુખ હિતેશ મહેશ્વરી, તાલુકા પ્રમુખ કરણ બુચિયા અને ગણેશનગરના રહેવાસીઓ આગેવાનો થાવરભાઈ, નરસિંહભાઈ, પંચાણભાઈ વગેરે બહોળી સંખ્યામાં જોડાયા હતા.